હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો Shilu gohil Vlogsમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે નવરાત્રિમાં સ્પેશિયલ ફરાળી રાજગરા આલુ પુરી બનાવવાની છે. તો રાજગરા આલુ પુરી બનાવવા માટે મેં જો એક મોટી વાટકી રાજગરાનો લોટ લીધો છે અને આ બટેકા એક બટેકું લીધેલું છે, એ બાફીને જ તે મેં ક્રશ કરીને લીધેલું છે. અને થોડુંક આપણે આદું છીણેલું જોશે અને થોડુંક જીરું નાખશું અને આ કોથમીર છે અને એક લીલું મરચું છે, એ આવી રીતે નાનું કટિંગ કરી અને કાપી લીધેલું છે અને અડધો લીંબુનો રસ છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેશું અને લીંબુ લઈએ છીએ એટલે આપણે થોડીક અડધી ચમચી આપણે ખાંડ લીધી છે અને કાળા મરીનો પાવડર છે. આમાં આપણે કંઈ પાણીની જરૂર પડશે નહીં. આપણે હવે રાજગરાનો લોટ એડ કરીશું. આ બટેકું લીધું છે. બટેકું બાફેલું હોય ને એટલે આ પૂરી બનાવવામાં તમારે સહેજેય વાર લાગતી નથી. તો આપણે બટેકું ઉમેરી દીધું, પછી આદું છીણેલું હતું એ, પછી અડધી ચમચી જીરું નાખ્યું, કોથમીર આ થોડીક મેં ઝીણી કાપેલી છે એ લીધી છે. પછી આપણે આ મરચું લઈ લઈએ, આ લીંબુનો રસ છે. લીંબુ તમારે નાખવું હોય તો લેવાય, પણ નાખો તો સરસ સ્વાદ લાગશે. અને આ થોડીક ખાંડ છે અને સ્વાદ મુજબ આપણે મીઠું લેવાનું છે. થોડો આપણે કાળા મરીનો પાવડર. બધું આપણે વ્યવસ્થિત હાથેથી મિક્સ કરી લેવાનું છે. આમાં તેલની જરૂર નથી અને પાણીની પણ જરૂર પડતી નથી. જો આપણે વ્યવસ્થિત મિક્સ કરી અને આવી રીતે આપણો લોટ થઈ જશે. બહુ ઢીલોય નથી અને બહુ કડકય નથી, પણ પૂરી એટલે એક નંબરની પૂરી બને છે. હવે આપણે આની ઉપર થોડુંક આપણે તેલ લગાવી દઈશું. થોડું તેલ લઈ અને આપણે વ્યવસ્થિત મસળી લેવાનું.
જો સરસ રીતે આપણો લોટ બંધાઈ ગયો છે. આપણા લોટને હવે પછી આપણે મૂકવાનો નથી. આપણે પૂરી આપણે જો થોડુંક આપણે તેલ હાથમાં લગાવી દેવાનું, એટલે રાજગરો હોય છે એટલે આપણે પૂરી ચીપકે નહીં. વ્યવસ્થિત લુવો કરી અને આપણે પૂરી બનાવી નાખવાની છે. જો આ રાજગરાનો લોટ હોય ને એટલે થોડોક ચીપકે, એટલે થોડુંક હાથમાં તેલ લઈ લેવાનું અને આવી આપણે પૂરી તૈયાર કરી લેવાની છે. નાની મોટી સાઈઝ તમારે તમારા પ્રમાણે કરવાની. જો આવી રીતે આપણે મીડિયમ સાઈઝની કરવાની, બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં. એવી રીતે આપણે બધી પૂરી તૈયાર કરી લેવાની છે. જો એક બાજુ આપણે તેલ પણ મૂકી દીધું છે એટલે બિલકુલ વાર ન લાગે. થોડુંક તમને એમ લાગે ચીપકે છે તો ફરીવાર પાછું આપણે થોડુંક તેલ લઈ લેવાનું. જો તમે તલ ખાતા હોય તો આ પૂરી ઉપર તમે તલ પણ લઈ શકો અને આવી રીતે આપણે બનાવી નાખવાની. પણ હું અત્યારે તલ નથી ખાતી એટલે તલ નથી લીધા, બાકી તલથી પણ બહુ સરસ સ્વાદ લાગશે. ગેસ આપણે હવે જો શરૂ કરી દીધું તો એટલે તેલ આવી ગયું છે અને તેલ ગરમ પણ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જાય પછી તમારે મીડિયમ કરી નાખવાનો, એટલે પૂરી આપણી એકદમ ક્રિસ્પી બનશે. તમારે ફૂલ ગેસ નહીં રાખવાનો. હવે આપણે બધી પૂરી તેલમાં લઈ લઈએ. થોડીક ચડી જાય પછી તમારે ફેરવવાની છે. જાતે તે સરસ રીતે ઉપર આવી જશે, પછી આપણે ફેરવી લેવાની. ગેસ તમારે ધીમો રાખવાનો એટલે સરસ મજાની ક્રિસ્પી અને બ્રાઉન કલરની થઈ જશે. બધી પૂરી આપણે ફેરવી લેવાની. જો આપણે હલકો બ્રાઉન કલર થઈ ગયો છે. જો આપણી પૂરી હવે તૈયાર થઈ ગઈ છે. હવે જે બાકી પૂરી છે એ પણ આપણે તળી લેવાની છે. જો કલર કેટલો સરસ થઈ ગયો છે.
જો આપણી પૂરી તૈયાર થઈ ગઈ. આપણે સરસ મજાની રાજગરાની આલુ પૂરી છે એ તૈયાર થઈ ગઈ છે. આને તમે ખજૂર આંબલીની ચટણી, ગ્રીન ચટણી અને ચા સાથે ખાઈ શકો છો અને નવે નવ દિવસ સુધી આ સ્ટોર કરી શકો છો. આ બગડતી નથી, કેમ કે આમાં તેલ છે બિલકુલ રહેતું નથી. ચા હારે ખાવાની તો બહુ જ સરસ મજા આવે છે અને થોડી કકડી પણ બને છે. તો આ રાજગરાની આલુપુરીની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને નવી નવી રેસીપી મળતી રહેશે. તો મહાદેવ.